નમસ્તે ખેડૂત મિત્રો, આજ તારીખ આઠ નવ બે હજાર ચોવીસ, ઋષિ પાંચમ, ખેડૂત પાંચમ. તો બધાને ખેડૂત પાંચમની હાર્દિક શુભકામનાઓ. તો આજે આપણે એક આપણા નર્સરીના ખેડૂતની મુલાકાતે છીએ, જેને આપણા આંબા વાવેલા છે. તો એ એમનો પરિચય આપશે. શું નામ તમારું?
ગિરીશભાઈ બેચરભાઈ પટેલ, ગામ Tikar, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
તમારો મોબાઈલ નંબર આપી દો, જેથી કરીને અમારા દર્શક મિત્રો તમને સંપર્ક કરવો હોય તો કરી શકે.
નેવું એક ત્રેસઠ એકવીસ નવ સુડતાલીસ.
તો ખેડૂત મિત્રો, આપણે આપણી નર્સરીએથી પણ આંબા લઈ ગયા છે અને બીજે પરથી પણ લીધા છે આંબા. તો ક્યાંથી લાવી એ બધું વિગતવાર કહેશે.
આપણે આમાં ત્રણસો આંબાનું વાવેતર કરેલું છે. દોઢસો આંબા Maruti nursery farm Kadiyana Jaybhai Ishwarbhai પાસેથી લાવ્યા હતા અને દોઢસો આંબા સોસિયાથી લાવ્યા હતા.
હા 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 હમ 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 તો કેવો ફરક કેવો લાગે છે તમને?
ફરકમાં તમને નજરે દેખાય છે, એક અમુક એક આંબો જે છે અત્યારે તમને ડિફરન્સ દેખાશે કયા આંબા સારા છે ને કયા નબળા છે.
હમ હમ તો તમે વાયરસ વિશે અહીંયા માહિતી આપી હતી સોસિયા કે?
ના, અહીંયા કોઈ માહિતી નહોતી આપી.
બરોબર.
આપણે અહીંયાથી એમણે લઈ હતા અને કડિયાણાથી લાવ્યા.
હમ હમ હમ
આપણે વાયરસની બધી માહિતી આપી હતી.
બરોબર.
કોઈ કોઈ હોય તો સલાહ સૂચન શીખવાડ્યું હતું, આ વાયરસવાળો કહેવાય આ તે.
હમ
અને અત્યારે એ આવ્યા હતા ઈશ્વરભાઈ, દેખાય આ રૂપા વાયરસવાળા કહેવાય અને કાઢી નાખો તો કાઢી નાખાય, બદલાવ હોય તો બદલાઈ શકાય.
હમ આપણે થોડા થોડા ટાઈમે ખેડૂતને આપણે જે આંબા લઈ ગયા છે તેમનો પણ ફીડબેક લેતા રહીએ છીએ, જેથી કરીને ખબર પડે કે તેમને શું તકલીફ આવે છે, કેવા છે, આપણા આંબામાં કેવો વાયરસ છે, શું કંઈ એમના પાસે પણ આપણે જાણતા રહેતા હોઈએ છીએ અને સતત તેમના સંપર્કમાં પણ રહેતા હોઈએ છીએ. તો બીજું કંઈ તમારે ખેડૂતને કહેવું હોય તો?
મારું તો કહેવું થવું છે, રોપા લેવા હોય તો મારુતિ નર્સરી ફાર્મમાં છે. બીજા નંબરમાં પ્લસ ફાયદો એ કે આપને માર્ગદર્શન મળે અહીંયાથી. અવારનવાર પંદર વીસ દી આંટો મારે, કોઈ આપણે તકલીફ હોય તો ફોન કરી તો આપને માર્ગદર્શન આપે, આ દવા છાંટો, આ તે બધું માર્ગદર્શન મળે, લાભ મળે.
હમ હમ
અને સોશિયાવાળા તો કોઈ તમને રોપ આપી દે પછી તમે કોણ ને હું કોણ, એ કઈ વસ્તુ છે નહીં.
હમ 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 ઓકે, ધન્યવાદ.